જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે. તો મિત્રો, ભાદ્રવા મહિનાની કૃષ્ણ પક્ષની આવવા વાળી એકાદશી મહા એકાદશી છે અને મહામોક્ષદાયિની એકાદશીને આપણે ઇન્દિરા એકાદશી કહીએ છીએ. કહેવાય છે કે મનુષ્ય જન્મ મરણના ચક્રમાંથી પુણ્ય પ્રભાવથી આ વ્રતમાંથી મુક્ત થાય છે અને પદ્મ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે શ્રાદ્ધ પક્ષમાં આવવા વાળી આ એકાદશીનું પુણ્ય જો તમે તમારા પિતૃઓને આપી દો છો તો નરકમાં પણ ગયેલા પિતૃગણ ત્યાંથી મુક્ત થઈને સ્વર્ગમાં ચાલ્યા જાય છે. કહેવાય છે કે આ વ્રતને કરવાથી બધા જ જીવ આત્માને તેના બધા જ પાપમાંથી મુક્તિ મળે છે અને આ વ્રતના પ્રભાવથી મનુષ્યને યમલોકમાં યાતનાઓનો સામનો નથી કરવો પડતો. જો કોઈ પણ પૂર્વજ જાણતા અજાણતા થયેલા પાપ કર્મને કારણે દંડ ભોગવી રહ્યા હોય તો આ દિવસે વિધિપૂર્વક વ્રત કરીને તેનું પુણ્યફળ તેમને આપવાનો પિતૃઓને મોક્ષ પ્રદાન કરે છે. આ વખતે ઇન્દિરા એકાદશી 28 ઓક્ટોબર શનિવારના દિવસે છે. આ દિવસે સવારમાં વહેલા જાગીને સ્નાન કરીને નિત્ય કર્મોથી નિવૃત્ત થઈને સ્વચ્છ કપડાં ધારણ કરો. કાળા અને બ્લુ કલરના કપડાં ના પહેરવા જોઈએ. ભગવાન વિષ્ણુ કે તેમના શાળિગ્રામ સ્વરૂપની સ્થાપના કરીને તેનું પૂજન કરો, આરતી ઉતારો. તમે ઈચ્છો તો ઘરની દક્ષિણ દિશા છે ત્યાં તમે તમારા પિતૃઓના નામની પૂજા કરી શકો છો. આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા તમે દક્ષિણ દિશામાં કરો. એક સફેદ કપડું બાજોટ કે પાટલા ઉપર પાથરીને શાલિગ્રામજીનું વિગ્રહ કે વિષ્ણુ ભગવાનની મૂર્તિ કે પછી ફોટો હોય તો તે લગાવવું જોઈએ. પિતૃ યંત્ર પિતૃનો ફોટો રાખીને એક સ્ટીલના કળશની સ્થાપના કરી દો. કળશમાં દૂધ, દહીં, સોપારી, હળદર અને સિક્કો નાખો અને કળશના મુખ ઉપર આસોપાલવના પાન રાખીને નાળિયેર રાખી દો અને વિધિપૂર્વક તેમનું પૂજન કરો. શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો, ચંદનની અગરબત્તી કરો અને ચંદન ચઢાવો. ધ્યાન રાખો કે કંકુ, રોલી, સિંદૂર તે ન ચડાવવું જોઈએ. સફેદ ફૂલ ચડાવો, સાબુદાણાની ખીરનો ભોગ લગાવો અને 11 કેળા તમારે ચડાવવા જોઈએ. પિતૃઓના નિમિત્તે તમે ગોળ તલના એક એક પિંડ અર્પણ કરી શકો છો. ધ્યાન રાખો કે ચોખાના પિંડ અર્પણ ન કરો અને તુલસીની માળા પર 108 વાર વિશેષ મંત્ર બોલીને મંત્રનો જાપ કરવો જોઈએ. મંત્ર છે આ પ્રમાણે ઓમ વિષ્ણવે મુક્તાના પરમ ગત્તે નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ અને વિશેષ કરીને તમારે ભોગમાં તુલસીના પાન અર્પણ કરવા જોઈએ, ચડાવવા જોઈએ અને એ ખૂબ જ સરસ પિતૃઓના નિમિત્તે ઉપાય હોય છે. તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. તમે આ દિવસે સ્થાપના કરીને પૂજા કરો કે ન કરો, પરંતુ વિષ્ણુ ભગવાનનો ધ્યાન કરીને એક કટોરીમાં દહીં લેવાનું છે અને ધ્યાન રાખો કે દહીં તાજું હોય અને તેમાં બે તુલસીના પાન મેળવી દો અને તેની સામે બેસીને ઓમ વિષ્ણવે મુક્તાના પરમ ગતે નમઃ આ મંત્રોનો જાપ કરવો જોઈએ અને પિતૃઓનું ધ્યાન કરતા કરતા તમારે આ મંત્રનો 27 વખત જાપ કરવો જોઈએ. અને પછી તમારે તુલસીના પાનમાં મેળવેલું દહીં તમારે આ દાન કરવું જોઈએ. જો તમારી કુંડળીમાં કોઈ પણ પિતૃદોષ હશે તો તમે ક્યારેય પણ પિતૃદોષ હેરાન કર્યા વગર તમને એવું લાગે છે કે તમારા ઘરે દુર્ભાગ્ય છે તો તમારે આ ઉપાય જરૂર કરવો જોઈએ. પિતૃદોષ હોય તો દૂર થઈ જશે. તમે આ દિવસે અલગ અલગ મનોકામના માટે, પિતૃદોષ માટે તમે અલગ અલગ વસ્તુઓ વિષ્ણુ ભગવાન કે શાલિગ્રામની મૂર્તિ ઉપર ચડાવી શકો છો. આ દિવસે તમે વિષ્ણુ ભગવાન કે શાલિગ્રામને ગુલાબથી તિલક કરી શકો છો, તેનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. શાલિગ્રામ ઉપર તમે નાળિયેરનું પાણી ચઢાવો છો અને નાળિયેરને આપણે માતા લક્ષ્મીનું પ્રતીક માનીએ છીએ, એટલા માટે આ દિવસે નાળિયેરનું પાણી ચઢાવવાથી તમારું નસીબ ખુલી જાય છે. જો કોઈ પણ પ્રકારના વાદવિવાદમાં પડ્યા હોય તો આરતી કરતા સમયે કપૂર જરૂર પ્રગટાવો, તેમાં બે લવિંગ પણ નાખી શકો છો, તેનાથી આરતી કરો. જો તમારા જીવનમાં નુકસાન વગેરે થઈ રહ્યું હોય તો તમે આ દિવસે ગુલાબના ફૂલની માળા વિષ્ણુ ભગવાનને કે શાલિગ્રામ ભગવાનને ચડાવવી જોઈએ અને પંચામૃતથી સ્નાન કરાવવું, તેનાથી પણ તમારી નોકરી ધંધામાં સફળતા મળે છે. તમે વિષ્ણુ ભગવાન અને શાલિગ્રામને ચંદન ચઢાવો તો આ દિવસે ચંદન ચડાવીને આ ચંદનથી તમારે તમારા જે કામ કરવાની જગ્યા છે, અભ્યાસ કરવાની જગ્યા છે, ત્યાં તમારે સાથીઓ બનાવવો જોઈએ. તમારી માટે ખૂબ જ શુભ હોય છે આ. અને ગુલાબનું ફૂલ ચડાવીને તેને બેડરૂમમાં રાખવાથી પતિ પત્નીના સંબંધ સારા રહેશે અને શંખ જરૂર વગાડો, તેનાથી પણ તમારા જીવનમાં સફળતા આવે છે અને તમારી આસપાસ જે પણ નકારાત્મક ઉર્જા છે તે દૂર થાય છે. આ દિવસે તમારે જો તમારી પાસે દક્ષિણાવર્તી શંખ હોય તો તમે તેને ઘરે સ્થાપના કરી શકો છો અને ચોખા પીળા કરીને દક્ષિણાવર્તી શંખમાં ભરીને વિષ્ણુ ભગવાનની સામે રાખવા જોઈએ.
જે પણ લોકો આ દિવસે વ્રત કરે છે તેમણે ફરાળ કરીને આ વ્રત કરવું જોઈએ. દિવસભર તમારે મનમાં અને મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય આવી રીતે સ્મરણ કરીને દિવસ પસાર કરવો જોઈએ. આ બધી ક્રોધ, નિંદા, ખોટું બોલવું, બધી જ નકારાત્મક વસ્તુઓનો ત્યાગ એક દિવસ કરવો જોઈએ અને વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવા જોઈએ. વિષ્ણુ ચાલીસા વગેરે તમને આવડતા હોય તો તેનો પણ પાઠ તમે કરી શકો છો. આ દિવસે તુલસી અને પીપળાના વૃક્ષ રોપણનું પણ ખૂબ મહત્વ હોય છે. કહેવાય છે કે તેનાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. નહીંતર કોઈ પણ ગરીબને કે પછી કોઈ બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ, ખૂબ જ સારું ગણાય છે. અને સાંજના સમયે તમારે તુલસીના સામે ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ અને ત્યાં બેસીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ તમે કરી શકો છો. જો બની શકે તો તુલસીને 11 વખત પરિક્રમા પણ કરવી જોઈએ. વિષ્ણુ ભગવાનને પીળો રંગ ખૂબ જ પસંદ છે, એટલા માટે જ્યારે તમે પૂજા કરો તો એક ચપટી હળદર ચડાવો, પીળા રંગના ફૂલ ચડાવો, પીળા રંગના ફૂલથી ભગવાનનો શિકાર કરો અને પીળી વસ્તુઓનું દાન કરવું. પીળી વસ્તુઓ પૂજામાં ચડાવવી તે ખૂબ જ શુભદાયી માનવામાં આવે છે. આ દિવસે તમે વિષ્ણુ ભગવાનની ખીરનો ભોગ ચઢાવો. ધ્યાન રાખો કે જે પણ ભોગ લગાવો તેમાં તુલસીના પાન જરૂર રાખો. અને ઘણા લોકો કહે છે કે એકાદશીના દિવસે ચોખાનો ઉપયોગ ના કરાય, પરંતુ આ દિવસે ચોખાનું દાન કરી શકાય છે અને વિષ્ણુ ભગવાનને ખીરનો ભોગ ધરાવી શકાય છે. એટલા માટે ભોગ લગાવીને પછી આ ખીરનું દાન કરી દો. પરંતુ આ દિવસે તમારે ખીર ખાવી ન જોઈએ, એટલે કે તમારે ચોખા ખાવાના જોઈએ. જે લોકો પણ પોતાના દેવાથી પરેશાન છે, તેનાથી છુટકારો મેળવવા માંગે છે તો આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા જરૂર કરો, કેમ કે પિતૃ પક્ષની એકાદશી છે અને દેવામાંથી છુટકારો મેળવવા માટે પીપળાનું પૂજન કરવાનો ઉપાય ખૂબ જ સર્વશ્રેષ્ઠ છે. અને જળમાં થોડું દૂધ ગોળ મેળવીને પીપળાના વૃક્ષમાં અર્પણ કરો. મિત્રો, ઇન્દિરા એકાદશીના દિવસે તમારે કેટલીક વાતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. સાત્વિક ભોજન કરો, લસણ, ડુંગળી વગેરેનો ત્યાગ કરવો જોઈએ. આ દિવસે ચોખાનું સેવન વર્જિત માનવામાં આવે છે, એટલે ના ખાવા જોઈએ. આ દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરવું જોઈએ અને એકાદશીના દિવસે ગુસ્સાથી, ઝઘડાથી દૂર રહો, પર નિંદાથી દૂર રહો, સાત્વિક આચરણ કરો, તેનાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે.
કોઈનો પણ જીવના દુખાવો, મારપીટ ના કરો, લડાઈ ઝઘડા ના કરો, નહીતર માતા લક્ષ્મી પણ તમારે ઘરે નિવાસ નહીં કરે. તો સાચા દિલથી આ વ્રતને કરો અને ઇન્દિરા એકાદશીની કથા આજના દિવસે જરૂર સાંભળવી જોઈએ અને તમે બધા ઉપાયથી પિતૃઓને ખૂબ જ પ્રસન્ન કરો. પિતૃપક્ષ છે અને પિતૃઓના નિમિત્તે તમે મોક્ષની પ્રાપ્તિ માટે આ વ્રતને કરી શકો છો, તો તમારે આ વ્રત જરૂર કરવો જોઈએ. તો મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડિયોની માહિતી તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી લેજો. તો ફરી મળીશું એક નવા વિડિયોની સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.